નમસ્કાર, હું છું માર્ગી, આપની સાથે Headlinesમાં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. દાહોદ જિલ્લામાં છેલ્લા 2-3 દિવસથી મેઘો મન મૂકીને વરસતા સમગ્ર પંથકમાં સાર્વત્રિક વરસાદ નોંધાવા પામ્યો છે અને નદી નાળા છલકાઈ જતા જિલ્લાના તમામ ડેમ્સમાં નવા નીરની આવક થતા ખેડૂતોમાં પણ અનોખી ખુશી જોવા મળી રહી છે. જોકે ઉપરવાસમાં ભારે વરસાદને કારણે નદીઓ બે કાંઠે વહેતી જોવા મળી હતી. આ ઉપરાંત માછલનાળા ડેમમાં 70% પાણીનો ભરાવો થતા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. મંગળવારે લોકસભાના ચોમાસુ અને બજેટ સત્ર દરમિયાન ભારતીય જનતા પાર્ટીના સાંસદ અનુરાગ ઠાકુર અને વિપક્ષના નેતા રાહુલ ગાંધી વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. આ ચર્ચામાં સમાજવાદી પાર્ટીના સાંસદ અખિલેશ યાદવ પણ કૂદી પડ્યા હતા. અખિલેશ યાદવે અધ્યક્ષને કહ્યું કે તેઓ મંત્રી પણ રહી ચૂક્યા છે અને મોટા નેતા પણ છે, આમ છતાં પણ તેઓ કોઈની જાતિ કેવી રીતે પૂછી શકે છે? આઈસીસીએ મહિલા ખેલાડીઓની તાજેતરની T20 ranking જાહેર કરી છે. ભારતીય બેટ્સમેન સ્મૃતિ મંધાનાને આમાં મોટો ફાયદો થયો છે. મંધાના પોતાની કારકિર્દીની સર્વશ્રેષ્ઠ રેન્કિંગ હાંસલ કરીને ચોથા સ્થાને પહોંચી છે. ટોપ 10માં તે એકમાત્ર ભારતીય ખેલાડી છે. ઉલ્લેખનીય છે કે સ્મૃતિએ તાજેતરમાં પૂરા થયેલા એશિયા કપમાં શાનદાર બેટિંગ કરી હતી અને તેમણે ટુર્નામેન્ટની 4 મેચમાં 57.66ની એવરેજથી 173 રન બનાવ્યા હતા. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. સૌરાષ્ટ્ર, સુરત અને વડોદરા સહિત ઘણા જિલ્લાઓમાં ભારે વરસાદે લોકોનું જનજીવન ઠપ્પ કરી દીધું છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર આગાહી કરી છે, જેમાં તેઓએ જણાવ્યું છે કે આગામી ઓગસ્ટ મહિનાના પહેલા અઠવાડિયામાં અતિભારે વરસાદ પડશે અને નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ પણ સર્જાશે. કોંગ્રેસ નેતા અધીર રંજન ચૌધરીએ પશ્ચિમ બંગાળ કોંગ્રેસના અધ્યક્ષ પદ પરથી રાજીનામું આપી દીધું છે. સોમવારે અધીર રંજન સહિત બંગાળના ઘણા નેતાઓએ કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે અને રાહુલ ગાંધી સાથે મુલાકાત કરી હતી. આ બેઠકમાં અધીર રંજનને હટાવવાનો નિર્ણય લેવાયો હતો. નોંધનીય છે કે આ વખતે લોકસભા ચૂંટણીમાં અધીર રંજન ચૌધરીને બહેરામપુર સીટથી હારનો સામનો કરવો પડ્યો હતો. વડોદરા શહેરમાં 10 ફૂટનો મસમોટો ભૂવો પડ્યો છે. શહેરના નિઝામપુરા નવાયાર્ડ રોડ પર આ ભૂવો પડ્યો છે, જેના કારણે વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. ઉલ્લેખનીય છે કે હાલમાં સાવચેતીને પગલે પાલિકા દ્વારા બેરિકેડ મૂકવામાં આવ્યા છે, ત્યારે સ્થાનિક નગરસેવકોએ સ્થળ પર પહોંચીને રોષ વ્યક્ત કર્યો હતો. તેમણે કહ્યું હતું કે ડ્રેનેજ અને કેબલ નાખવાની કામગીરી કરવામાં આવ્યા બાદ યોગ્ય પુરાણ નહીં કરવામાં આવતા આવા ભૂવા પડે છે.
બદ્રીનાથ નેશનલ હાઈવે પર ભૂસ્ખલનની ઘટના બની છે. કાટમાળ અને પથ્થરોના કારણે નેશનલ હાઈવે બંધ કરી દેવામાં આવ્યો હતો. યમનોત્રી હાઈવે ઉપર પણ 7 કલાક બાદ વાહનોની અવરજવર શરૂ થઈ હતી, જોકે અવરજવર જોખમી છે. ગયા શુક્રવારે રાત્રે ગ્વાલડમ હાઈવે પર નારાયણ બાગડના અને આમસોદથી ગુમ થયેલા 2 યુવાનોની તેમના વાહન સાથેની શોધખોળ ચાલુ જ છે. ત્યાં હવે ફરીથી ભૂસ્ખલન થતા લોકોમાં ચિંતા વ્યાપી છે. મોરબી ઝુલતા બ્રિજ બાદ તંત્ર હરકતમાં આવ્યું છે, ત્યારે હવે સુરતના સારોલી અને કડોદરા પાસે જે મેટ્રોની કામગીરી ચાલી રહી છે અને મેટ્રો બ્રિજના સ્પાનના પણ 2 ભાગ થઈ રહ્યા છે, પરંતુ મેટ્રોની કામગીરીને લઈને ફરી એકવાર કોઈ અકસ્માત કે હોનારત થવાની શક્યતા સેવાઈ રહી છે. ઉલ્લેખનીય છે કે અત્યારે સારોલીથી કડોદરા તરફનો રસ્તો બંધ કરી દેવાયો છે, કારણ કે હલકી ગુણવત્તાને લઈને પણ લોકોમાં સવાલો ઊભા થયા છે. કેરળના વાયનાડમાં ભૂસ્ખલન અકસ્માતમાં અત્યાર સુધીમાં 84 લોકોના મોત થયા છે. આ સાથે જ 400થી વધુ લોકો ગુમ થયાના અહેવાલ છે. આ તબાહીમાં 4 ગામો, અનેક મકાનો, પુલ, રસ્તા અને વાહનો ધોવાયા છે. દરમિયાન કેરળ સરકારે આજે અને આવતીકાલે 2 દિવસના રાજ્ય શોકની જાહેરાત કરી છે. આ સમયગાળા દરમિયાન કોઈપણ સરકારી કાર્યક્રમોનું આયોજન નહીં કરાય. હિમાચલ પ્રદેશના કુલ્લુ જિલ્લામાં વાદળ ફાટવાથી અચાનક પૂર આવ્યું હતું. પાણીના ઊંચા પ્રવાહને કારણે નોંધપાત્ર નુકસાન થયું હતું. આ ભારે વરસાદમાં દારૂના ઠેકાણા, દુકાનો અને પુલ ધોવાઈ ગયા છે. તેમજ કાટમાળ અને પાણી ઘૂસવાને કારણે 2 હોટલ અને કેટલાક લોકોના મકાનોને પણ નુકસાન થયું છે. મોડી રાત્રે વાદળ ફાટ્યા બાદ અહીં સર્વત્ર અરાજકતા જોવા મળી રહી છે. મહેસાણામાં છેલ્લા 24 કલાકમાં 6 ઇંચથી વધારે વરસાદ વરસ્યો છે. ધોધમાર વરસાદને પગલે શહેરના વિવિધ વિસ્તારોમાં પાણી ભરાઈ ગયાના દ્રશ્યો સામે આવ્યા છે. લોકોના મકાનોમાં પણ પાણી ભરાઈ જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તંત્રની નબળી કામગીરીને લઈને અત્યારે લોકોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ હવામાન વિભાગે આગામી 2 દિવસ હજુ પણ ભારે વરસાદની આગાહી કરી છે. સોશિયલ મીડિયા પર મિત્રતા કરીને લોકો હવે લગ્ન સુધી પહોંચી ગયા છે. દુશ્મન દેશોના લોકો પણ સરહદ પાર કરીને પોતાના સાથીને મળવા આવી જતા હોય છે. ઉલ્લેખનીય છે કે સીમા હૈદર બાદ પાકિસ્તાનથી વધુ એક મહિલા પોતાના બાળકો સાથે ભારત આવી ગઈ છે અને તેણે રાજસ્થાનના યુવક સાથે નિકાહ કરી લીધા છે. પાકિસ્તાનથી આવેલી 2 બાળકોની માતા મહેવીશ તેના પ્રેમી રહેમાન સાથે રહેવા રાજસ્થાનના બિકાનેર પહોંચી હતી. ગુજરાતમાં આ વખતે ચોમાસું વહેલું આવ્યું છે અને તે ઘણા સમય સુધી નવસારીમાં જ અટવાયું હતું. આ પછી તે નબળું પડ્યું હતું, ત્યારે જુલાઈ મહિનામાં જ્યાં વરસ્યો ત્યાં ધોધમાર વરસાદ વરસ્યો છે. કેકા શાસ્ત્રીના પ્રોફેસરે જણાવ્યું કે છેલ્લા 7 વર્ષથી વાવાઝોડાની જે પેટર્ન બની હતી તે અલનીનોની અસર હતી. અડધું ચોમાસું બંગાળની ખાડીને કારણે આવે છે અને અડધું ચોમાસું અરબી સમુદ્રની સિસ્ટમને કારણે આવે છે.
કચ્છમાં સતત 2 દિવસથી મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. અનરાધાર વરસાદને કારણે કચ્છના ઘણા વિસ્તારો પાણી પાણી થઈ ગયા છે. અબડાસા અને માંડવીમાં ભારે વરસાદને કારણે પાણી ફરી વળ્યા છે. ઉલ્લેખનીય છે કે 4 કલાકમાં જ 4.5 ઇંચ વરસાદ પડ્યો છે. અબડાસાના નલિયા, કોઠારા, વરાળિયા, તેરામાં ધોધમાર વરસાદ વરસતા ગ્રામ્ય વિસ્તારોની ગલીઓમાં ભારે પાણી વહી નીકળ્યા છે અને લોકોના ઘરો પણ પાણીમાં ગરકાવ થયા છે. મનુ ભાકર અને સરબજોત સિંહે પેરિસ ઓલિમ્પિકમાં 10 મીટર એર પિસ્તોલની મિક્સ ટીમ ઇવેન્ટમાં બ્રોન્ઝ મેડલ જીત્યો છે. તેઓએ દક્ષિણ કોરિયાની ટીમને 16-10થી હરાવીને બ્રોન્ઝ મેડલ જીતી લીધો છે. આ સાથે જ મનુ ભાકર એક જ ઓલિમ્પિકમાં 2 મેડલ જીતનારી પહેલી ભારતીય ખેલાડી બની ગઈ છે. ઉલ્લેખનીય છે કે અગાઉ મનુ ભાકરે 10 મીટર એર પિસ્તોલ સિંગલ્સમાં પણ બ્રોન્ઝ મેડલ જીત્યો હતો. અમદાવાદમાં આજે પણ વરસાદી માહોલ છવાયો છે. ગઈકાલે રાત્રે ધોધમાર વરસાદ ખાબક્યો હતો, ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે સવારથી જ વીજળી અને ગાજવીજ સાથે અનેક જિલ્લાઓમાં વરસાદનું આગમન થશે. અમદાવાદ અને ગાંધીનગરમાં હળવાથી મધ્યમ ઝાપટાની આગાહી છે, તો બીજી તરફ વડોદરા, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં સારા વરસાદની આગાહી કરાઈ છે. રાજ્યમાં સૌરાષ્ટ્ર, સુરત, વડોદરા સહિત ઘણા જિલ્લાઓમાં વરસાદે ભારે તારાજી સર્જી છે. ત્યારે વરસાદને કારણે 135 રસ્તાઓ બંધ થયા છે અને 9 સ્ટેટ હાઇવે બંધ કરવામાં આવ્યા છે. 121 પંચાયત હસ્તકના રસ્તાઓ પણ બંધ હાલતમાં છે. ઉલ્લેખનીય છે કે પોરબંદરમાં 48 રસ્તાઓ બંધ કરવામાં આવતા લોકોને હાલાકી પડી રહી છે. અમદાવાદમાં છેલ્લા 2 દિવસથી મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. ગઈકાલે ભારે વરસાદ ખાબક્યો હતો, જેના પગલે રસ્તા પર પાણી ભરાઈ ગયાના દ્રશ્યો પણ સામે આવ્યા હતા અને વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. ત્યારે હવામાન વિભાગે અમદાવાદમાં ભારે વરસાદની આગાહીને લઈને ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. તો બીજી તરફ આજે પાટણમાં પણ મેઘરાજાએ સટાસટી બોલાવી છે. ભારતને 34 વર્ષ બાદ એશિયા કપની યજમાની મળી છે. 2025 મેન્સ T20 Asia cup ભારતમાં રમાશે. આ પહેલા ભારતને 1990માં મેન્સ એશિયા કપની યજમાની કરવાની તક મળી હતી. એશિયા કપનું આયોજન એશિયન ક્રિકેટ કાઉન્સિલ દ્વારા કરવામાં આવે છે. ભારતે ઓડીઆઈ ફોર્મેટમાં 7 વખત અને ટી20 ફોર્મેટમાં એક વખત એશિયા કપ જીત્યો છે. ભારત બાદ બાંગ્લાદેશ 2027માં એશિયા કપની યજમાની કરશે. કોચિંગ અકસ્માતને લઈને બીજેપી દિલ્હી સરકાર વિરુદ્ધ જંતર મંતર પર વિરોધ પ્રદર્શન કરી રહી છે. આ પ્રસંગે ભાજપના પ્રદેશ અધ્યક્ષ વિરેન્દ્ર સચદેવા અને સાંસદ બાંસુરી સ્વરાજ સહિત અનેક નેતાઓ હાજર રહ્યા હતા. બધાએ મોં પર પટ્ટી બાંધી હતી અને સીએમ કેજરીવાલના રાજીનામાની માંગ કરી રહ્યા હતા. ભાજપનું કહેવું છે કે આ અકસ્માત નથી, હત્યા છે. દેશનું ભવિષ્ય આપના ભ્રષ્ટાચારનો શિકાર છે.
કલ્કી 2898 એડીમાં ધૂમ મચાવ્યા બાદ હવે એક્ટર પ્રભાસ આગામી ફિલ્મ the રાજા સાબ માટે ચર્ચામાં છે. ફિલ્મનું ટીઝર રિલીઝ થઈ ગયું છે. આ એક હોરર કોમેડી ફિલ્મ છે. ટીઝરમાં પ્રભાસ બાઇક પર સ્ટાઇલમાં એન્ટ્રી કરે છે. તેના હાથમાં ગુલદસ્તો છે અને તેની આંખો પર ચશ્મા છે. આ ફિલ્મનું નિર્દેશન મારુતિ કરી રહ્યા છે. આ ફિલ્મ 10 એપ્રિલ 2025ના રોજ સિનેમાઘરોમાં આવશે. ઇઝરાયલ અને હિઝબુલ્લાહ વચ્ચે યુદ્ધ શરૂ થવાની સંભાવના છે, જેથી ભારતે લેબનોનમાં પોતાના નાગરિકો માટે એડવાઇઝરી જારી કરી છે. બેરૂતમાં ભારતીય દૂતાવાસે લેબનોનમાં રહેતા અને ત્યાં જવાની યોજના બનાવી રહેલા ભારતીયોને સાવચેતી રાખવા જણાવ્યું છે. લેબનોનમાં લગભગ 4000 ભારતીયો રહે છે. ઉલ્લેખનીય છે કે હિઝબુલ્લાહ અને ઇઝરાયલ એકબીજા પર હુમલો કરી રહ્યા છે, જેના કારણે ભારતીયો માટે આ એડવાઇઝરી જારી કરાઈ છે. જેલમાં બંધ દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલની તબિયતને લઈને આજે જંતર મંતર ખાતે ઇન્ડિયા એલાયન્સના નેતાઓએ એક રેલી કરી હતી. આ રેલી બપોરે 1થી 5 વાગ્યા સુધી યોજાઈ હતી, જેમાં કેજરીવાલના સ્વાસ્થ્ય અંગે ચર્ચા કરાઈ હતી. આ ઉપરાંત દિલ્હીના સીએમની ધરપકડનો પણ વિરોધ કરાયો હતો. આપના નેતા સંજય સિંહે કહ્યું કે કોંગ્રેસ, સમાજવાદી પાર્ટી, ટીએમસી, ડીએમકે અને અન્ય પક્ષોએ કેજરીવાલ અંગે ચિંતા વ્યક્ત કરી છે. સંસદના ચોમાસુ સત્રનો આજે સાતમો દિવસ છે. આજે કેન્દ્ર સરકાર ગૃહમાં 6 નવા બિલ રજૂ કરી શકે છે. નાણામંત્રી નિર્મલા સીતારમન લોકસભામાં સાંજે 4 વાગે બજેટ પર વિપક્ષના આરોપો પર સરકારનો પક્ષ રજૂ કરી શકે છે. સોમવારે બજેટ અને દિલ્હીમાં કોચિંગ અકસ્માતને લઈને બંને ગૃહોમાં ભારે હોબાળો થયો હતો. લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ બેરોજગારી, અગ્નિવીર અને ખેડૂતો સહિતના અનેક મુદ્દાઓ પર સરકારને આડે હાથ લીધી હતી. આવા જ કેટલાક રસપ્રદ સમાચારો નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Headlines.